મજા છે ને અંધાકુકડી રમવાની.
લે આંધા કુકડી આંધા કુકડી પાડ દે ગયો ઊંધો પાડ દે. લે યાર, હવે ફોન કરી એ એ હોનું ફોન તમે.
અરે નહીં ફોન. અરે ફરી ફરી.
આમાં હોના હોનામાં હે ને ફોન લકી મળી ફોન તો કચરો પેટી કે કચરા પેટી તો મને ફોન આવે લકી મળી.
હા હા.
હા, એ કડવે પા હડા હડા કડવા પા શું વાતો કરો હે?
તારે બહુ તો મન પડી હે.
બાબા, સંતાકૂકડી રમી પછી તમે પાડવાની વાતો કરો.
હેડા
ના ના,
પાડવાની વાતો નહીં કરવાની. તો આખું ગોજી તમે એક કલાકે ભોય પાડે.
લે ખોલા.
હું તાર તું કોઈ ગડો.
અરે લડશો નહીં લે.
હેડો રમે હેડો કર દો અમારે સા.
હા, બરા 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 બરા.
બોલો.
હા, આપણે પેલી આપણે નાનપણની આ પેલી એવી આવી ને મગજ શું મગજ પેલી નાનપણની આપણે રમતા હતા હંતા કર્યો ને.
હા, એ તો રમી તા, બીજું શું રમી?
હા, પેલો રમવાનું આપણે પેલી એવી આ નહીં એવી આ કબડ્ડી રમતા હતા આપણે પોપટી ભારત આપણે ખબર
કબડ્ડી તો મારી ગઈ.
પેલું આપણે દડો રમતા હતા એ બધું રમીએ.
ના, તાર હંધાકુકડી
દડો મને હજી વાગી તું કેટલું લોહી નીકળી તું.
હંધાકુકડી રમીએ તારા મને હું ઘેર જાઉં છું.
વાહ, તાર દોસ્ત.
હું ઘેર જાઉં પણ હંધાકુકડી રમીએ તો.
અલે પેલા તમ ભેગા છે. હેજી હેજી લે હજી જોવા દે.
હા, તા કોઈ રમવા કરવા.
હા,
હા, બોલો પછી.
ગોઠિયા ખાઈએ બેઠા બેઠા.
સરખી રીતે વાત કરે ને.
એટલે ભાઈ હંતાકુકડી રમીએ.
અલે ગઢે છે.
અમે કઈ ના થયા, અમા હા અમારો ઉંમર ગોયડી હતી, અમે નહીં થયા. હજુ યા ઘી ખાધેલું.
હા, નાનપણનું પેલું હા એમ પેલી એમને પેલી દેશી ઘીનું ઘી ખાધું.
છોકરા રમો તમે મોટા થયા.
તમે નાના હતા ને તો તમને ખબર હે? તમે કશું રમતા જ નતું આવડતું.
કબડ્ડી તમને ક્યાં પડે છે? કબડ્ડી તમને ક્યાં પડે છે?
તમને નતું આવડતું, અમે બધા શીખવાડતા હતા, તમે જાઓ.
હા, તમે મોટા થયા.
અરે, આ તમે પેલું
એ તમને આવું બધું ના આવે, તમે સમાધાન કરતા આવડે, બીજું કશું ના આવડે.
તમારો કોમો નહીં રમવાનો અમાર જોડે. હમ તમને તમને તો તમે નાના છોકરા એવું તો રમો.
તમને ના આવડે.
તમે તો આવડો ને તમે સમાધાન ખાઈ કરી જાઓ.
હા, આપણે રમીએ. આ તો નહીં, આ તો ભાષણ આવશે.
બરાબર, તમે તો ખાઈ સમાધાન કરી હોય જ ને તમે.
હા, થોડું આપણે.
એ આપણું આપણું કામ કરો, આ તો ભાષણ આલતા ફરે.
હા,
હેડો આપણે આપણે
તમે
બોલવાની અને જ્યાં તમે ખાઈ સમાધાન કરી ખાવાના અમે રમતો રમવા દો કોકના.
અમે રમતો રમવા દો ને. અમે બીજો જેમ ફોન તો નહીં રમતા ને. પેલ ફોનમાં પેલી કઈ ગેમો નીકળી પબજી, ફ્રી ફાયર.
પબજી, ફ્રી ફાયર પેલા જોયા ગામમાં? તમે બજારમાં જાઓ, હા, બધા કેવું બધું ફ્રી ફાયર, બધા ગોડા થઈ ગયા છોકરા. હા, તે તે બાર ત્રણ વાગ્યા લગી જાગ.
અરે તમે હતા કહો એટલે ને નહીં જતા.
બોલો યાર, હેડો રમો તો રમીએ.
અમારા હારા આટલા બધા ગયડા છે ને તો રમતો હજુ ભૂલ્યા નહીં.
હેડો ભાઈ, રમાડો, હેડો.
હવે શાજી બાજી કઈ કરે તો.
હેડો રમે. એ તો બધું એ આ તો કોંગ્રેસ કાઢા આજે.
હા, બરાબર. હું રિક્ષા ચલાવડાવ રિક્ષા રિક્ષા ડ્રાઈવર. હા, બરાબર. રિક્ષા રિક્ષા કાકા
હા, હું આ દંગા હું છેલ્લા.
હા અરે અરે ભલા, આ પેલા મેલાજી પર ડોશી મારી જેવી કરે, ખબર હે?
ઓય, આજે તારી ખાઈ એટલે
હે મેલાજી રોવા હા. હવે તમે બધા મેલાજી રોવા હા. હા, મેલાજી હવે જિંદા ના ડોશી લાવી દેશું બીજી હો.
એક દસ પાંચ પંદર બે ત્રણ ચાર દસ આવું
આ મેલાજી આવી જાઓ.
પચાસ આવું
ના
દસ વીસ પચાસ આવું આયો. લે મારા બેટા કેટલા રહ્યા? એ કલુડા ગપ્પો. હા, યો પતો તે એ બાઘો પાછળ આપે થપ્પો. બાઘા નેકળ. આ થપ્પો હવે ખોડાજી યાર મળશે નહીં મળે. એ બે જાઓ ખાલી, હું આમ જતા હું જતા હું દીકરે તો એ ના હાડું કોઈ દેખાતું નહીં. આ ખોડાજી ઉતરો, ખોડાજી ઉતરો.
આટલી બધી હેવી જગ્યા ખોરી તો એ પકડાઈ ગયો દાવમાં. મને તો જ્વાર પકડવા રમવા જાવ ને આવું જ થતું હતું ત્યારે, આવું જ થતું હતું.
એ થપ્પો ભાઈ, ખોડાજી નો થપ્પો.
નાનપણમાં થાકી તો મોટેથી કોઈ રમે હે.
મને દે. એ મંગળા થપ્પો. એ પલ્લે પેલો લખો લખો. હા લખો. હવે હારું બે મેલાજી ઘટાજી રે.
હા, એક તો પકડી પાડે હતી. તમે આવે
એ શું લે ડુંગળી બટાકો ખાવાનો?
ડુંગળી બટાકો ખાવાનું.
પાથરીને ખાવાનું આવે, તમને ના ખબર પડે.
એ ઘટાજી
મેળાજી જો જતા મેળાજી.
મેલાજી શું હશે?
એ તો તમને ખબર નહીં કેવું રમો ધંધા ગુડી તો જબ્બર છે પેલો.
એ તો જૂના ખેલાડી હે.
આ મે
એ શું છે મેલાજી?
ઉઈ હું આમ કોણ જતા તમે તમે દે હો.
મેળાજી ને બરો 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 બરો. હા, મેળાજી આ પેલું દુકાન નહીં આમની, ત્યાં દુકાન બહાર બહાર હશે.
એ ના હું એકલો જાઉં, તમે દે હો.
હા, બેહવાના ને ઓલે મહાન જવાના.
હે એટલે હે નહીં કશું. એટલે હે નહીં, આ મેલાજી ઝઘડા દે પણ તો બાપા લાગી ગયું મારું.
હવે નહીં પકડા પકડા છે પંજાબ ઉપર સિંધા ઉપર તો મારી એનો પડેલા કાંડા કહેતા નહીં. અરે મેં જાઉં તું ચાલુ નહીં ચાકુ.
હજુ ચમ ના કરવાજી? અલે મેરાજીને તો કશું કહી દીધું હશે હોતા હોતા.
લાગે, હા, લાગે મેળાજી ડોસી બોસી મળી જશે ને એ ખૂણા બે રોતા છે.
તમે તો રડો
અરે મેરાજી મળ્યા?
પણ નહીં મળતો બાપા, કઈ થઈ ગયું નહીં ને.
માઈ ગયા.
ઉભા રહો.
એ અલે હેડો
મેળાજી.
તો તમે મજાકમાં ના લેજો કશું. આપણે ઓછા પડશે બધા હેડો.
હા, બધા ભેગા થયા હતી મેળાજી.
તમે ઓછા તો લગી કોઈ જાય થોડું આવો.
એ વાહ, કળાજી તો ફોન હતા. લખાજી તો કળાજી તો ફોન હતા.
હા, પાણી નહીં પીવું, હેડો આપણે પેલા ઓછે હેડો.
હા,
અરે તે કડી નહીં.
ઓય, બે જણા આમ જતા બેઠે, બે જણા બોરે, બે જણા આમ.
હાલો, આમ બે જણ સોસાયટી જતા.
હા, બે જણા સોસાયટી, બે વંડાય, બે બે થઈ જાવ.
ના રે બોલે છી.
તમે હે ને, તમે દુકાન જતા, દુકાન કઈ લેવા બે બે
એ એવું ના બોલે.
આપણે બે જઈએ.
હવે યાર, આપણે દુકાન જતા જઈએ.
અને હું એકલો જઉં તો હા.
લખાજી, મેળાજી મળે ને આપણે પેલા પકડશું અને મેળાજી.
અરે કશું કશું બહાર મળે તો કહેજો હો, હું આમ તો
હા, હું તમને ફોન લગાવ, ફોન.
ફોન નહીં હું ના. એ મેલાજી,
ના ના મળે અઠવા કરી અંતે જાય.
આ તો હું અડધો થઈ ગયો બાપા.
બોલો,
એ તમામ કશી બહાર મળે.
ના મેલાજી જોઈ નહીં મળે.
તમે આવી ગયા તો દુનિયા છોડીને.
આ તો બધા સોરી વાળા તો મેલાજી તો છે.
અરે
હું પેલા બેટો નહીં આયા.
આ પેલા પેલા દાડે જ નહીં મેલા.
અરે વાહ, હા, અરે વાહ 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 વાહ, માન તું.
વાઘો વાઘો અને પેલો લખો.
હા, પેલા હમણાં બોરે બોરે નહીં અંદર ગયા.
અલા ના અંતાય. અરે પેલા બે હજુ આ નહીં.
વાઘો લખો બે.
હા, ગગાજી.
વાઘો.
અત્યારે નોમની ના પથારી.
વાઘો જે હોય. તમે બોલાવો તમે જાઓ તમે જાઓ.
આટલું બધું તો કામ થઈ ગયું. હા કોઈ રમને આ અરે ધમાલો જવા દે.
હા, એટલે
શું થયું?
લે મેળાજી મને ખોઈ.
મેલાજી નહીં, મેલાજી તો ચાઇના મળતા નહીં ભાવ.
હા, હું કહેતો હતો ને તમે કશું ઉપાધિ કરવાના. હા,
એટલે ઉપાધિ હું તમે આવ્યા હું તો
લે
હા, મેળાજી ખોરેવા પડશે ને.
અલે બાગો બાગો આયા બાગો.
આમ તો હો.
અલે
અલે આ પડે, અલે હા, પાણી મળી લા, પાણી પાણી
મેળાજી, મેળાજી, પોણા પોણા પોણા.
ચાલ નહીં જતા તો આ ના હવે
શું બોલો?
અમને કશું કહ્યું નહીં ને.
એટલે ચોઈનિંગ કરી દીધું.
છોઈને કહી દઉં.
ઓય ના ઓય,
અલે અલે અમને મંદિરે લઈ લા. ઉભા કડવાજી,
હા, અહીં નહીં રખાય. તમારી હાથ વાંચી અહીં રાખશો ને તો બધું ઉધર પબ્લિક
ઉભા. ઓ કડવાજી, ઉભા ઉભા. આ કોનો કઠો થયો?
એ તો ગમે તેના હેડો આપણે.
ભરો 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 ભરો.
હા, હેડો.
આ ના લેવાય.
લો પકડો.
કોના કોના
બધા ના પકડશો બાબા.
લો બધા ના પકડશો.
એ પાઘડી, આ પાઘડી પકડી હેડો. તો બે ફોન કરે છે. ના ખેંચો નહીં તમે.
ના તો ઉતાર ના.
હા હા, ઓય, તમને શું થાય? ડોક્ટર બોલો ફટાફટ, ડોક્ટર બોલો.
કોની જોડે?
પણ અત્યારે તો આનું અનુરા પડ્યા એટલે કોણ છે, કંઈક તો કરવું પડશે.
હા, તો કંઈક ને કંઈક ઉપાધિ કરવાના. હા, આ ઘેરું કે છો?
હવે એમની ડોશી છે, હવે હવે જઈ શું કરશું?
એવું ના બોલાય, સમજ કરો.
બરાબર ના સસ્તું હાલો.
ના બધા તમે એવું ના બોલાય. કોકના હજી તો જીવ નામ મારી કરાય.
બરોબર, બધા સોસ જોઈ લે પેલા. તો પોણી સોડે ફોન તો આલા.
બધા નહીં.
બોલો બોલો બોલો.
જાગે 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 જાગે, મેલાજી જાગે જાગે જાગે.
અરે જાગે જાગે જાગે. ઉભા રહો.
મેલાજી, ઊભા કરો, ઊભા ઊભા કરો, ઊભા કરો, ઊભા કરો.
મેલાજી, મેલાજી બતાવો મેલાજી.
ઓ મેલાજી, મેલાજી યાર, બોલ યાર, બોલ લે.
લો લો ભાઈ, તમારે શું થયું?
શું થયું તમારે? તમે હા, ચક્કર આવ્યા, તાપ લાગે છે મને.
ના બોલી ગયો ને.
હું પડી રહ્યો.
હવે સુકીને વખતે ગયો.
તમે પેન બોરે જા, ફરી ગરમી ચડીને ચક્કર ચક્કર આવે, ફરી પડ્યા. હું નતો કહેતો તમે કશું ઉપાધિ કરવાના? હા,
અલે પણ આના
સાચી વાત. હવે હાથાપુરી ના રમાય હવે.
તમે રમતા હતા.
રમાય રમાય તો સારું, પણ આ નહીં.
તમે મોટા ગોડા છે તો રમવા દો. અમને શું કામ કહો મેલાજી?
એટલે ગયડા થઈ વાત અલગ છે,
તમે મને શીખવાડતા હતા.
આ ના રમાય.
ગયડા થઈ વાંધો નહીં, પણ તમે નાના રમતા હોય અને કઈક સમાન થાય તો તમે શું કરો?
હા હા, આ તો આપણે થોડા.
અને જો
ના લાલ બનાવવા જાઓ. તમે રમતા હતા ને?
અરે પણ અમે રમતા હતા, પણ આ બધા છે ને નાનો નાનો છોકરો ભેળો રમાડતા હતા.
હવે રમતા નહીં, નકર તમારે કદી ખાવામાં મજા નહીં થાય.
માયમના ભાઈઓના સદાય ભેળા રાખજે મા, ભાઈ ભેળા ના ભડવા શેઠા રાખજે માં. અમે ભાઈઓને હરીએ એટલા હોજે જેટલાય વાળું નહીં કરતા ચમચા કે જો ન અમને ભાઈઓને જેટલો રાગ સજવી.